મિત્રો, આ સ્ટોરી જોશો તો તમે ખરેખર ચોંકી જશો. મારું નામ નિશા છે અને મારા લગ્ન એક સારા પરિવાર અને સુખી ઘરમાં થયા હતા, એટલે મારા પિયરમાં મારા મમ્મી પપ્પા પણ બધા જ ખુશ હતા. હવે સમય એવો હતો કે મારા પતિ જે કંપનીમાં નોકરી કરતા હતા ને તે એક મોટી ઇન્ટરનેશનલ કંપની હતી અને મારા પતિને અમુક વખતે 2-3 કલાક વધુ ઓવરટાઈમ પણ કરવો પડતો હતો. અને ત્યાર પછી તો એક દિવસ મારા પતિનો મારા એમાં ફોન આવ્યો અને મને કહેતા હતા કે નિશા, તું શું કરે છો? ત્યારે મેં તેમને કહ્યું કે હું તમારી રાહ જોઉં છું અને જમવાનું બનાવી દીધું છે, એટલે તમે આવો પછી આપણે બંને જમી લઈશું. ત્યારે મારા પતિ બોલ્યા, તે સાંભળશો તો તમે ખરેખર ચોંકી જશો, કે તું એક કામ કર, રિક્ષા પકડીને મારી પાસે આવી જા, આપણે બંને સાથે બેસીને જમી લઈશું. મેં કહ્યું કે હું તો નાઇટી અને ટી શર્ટમાં છું, કેવી રીતે આવું? ત્યારે તેણે કહ્યું હતું, કંઈ વાંધો નહીં, તું તારે આવી જા. કહ્યું ને ના, મને શરમ આવે છે, હું નહીં આવું. તો મારા પતિ બોલ્યા, હું તને કહું છું ને કે આવી રીતે આવી જા. મેં કહ્યું ઠીક છે. હું મારા પતિની ઓફિસે આવી ગઈ. અમે બંને સાથે જમવા બેઠા હતા. જમી લીધું અને પછી મારા પતિ બોલ્યા હતા કે હવે મારે 1 કલાકનું કામ છે અને પછી આપણે બંને સાથે નીકળી જઈશું. મેં કહ્યું કે તો ઠીક છે. ત્યાર પછી હું આરામથી બેસી ગઈ હતી અને મારા પતિ એમનું કામ કરવા માટે લાગી ગયા હતા. ત્યારે જ હું ફોન જોવા લાગી ગઈ અને તેવામાં અચાનક જ મારા પતિ સુનિલના boss આવી જાય છે અને મારા પતિને કહેવા લાગ્યા, અરે સુનિલ, આટલું બધું મોડું શું કામ કર્યું તે, અને તું ઘરે પાછો કેટલા વાગે પહોંચીશ? બસ સર, એક જ કલાકની તો વાત છે ને હવે. એવામાં સુનિલના boss ની નજર મારા ઉપર પડી અને સુનિલને કહે છે એના boss, અરે સુનિલ, આ ભાઈ કોણ છે, તારી ગર્લફ્રેન્ડ છે? અરે નહીં સર, મારી વાઈફ છે. ત્યારે બોસે કહ્યું, અરે સોરી સુનિલ, અજાણતામાં બોલાઈ ગયું. અને મારા પતિ બોલ્યા, કંઈ વાંધો નહીં. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો કે તેની હું તમને શું વાત કરું યાર, એવું તો તમે તમારી આખી જિંદગીમાં ક્યારેય પણ નહીં વિચાર્યું હોય. અને ત્યારે તે મારી સામે જોતા જ રહ્યા, કેમ કે હું સફેદ ટી શર્ટમાં હતી અને મેં નાઇટી પણ પહેરેલી હતી, એટલે જ હું ખુરશીમાં ઊભું થવાનું ઠીક નહોતી સમજી. અને ત્યારે સુનિલનો boss મારી તરફ જ જોતો હતો. અને હવે થયું એવું કે સુનિલના બોસે સુનિલને પૂછ્યું કે અરે સુનિલ, તારે કેટલો સમય થયો છે તારા લગ્નને? ત્યારે સુનિલ બોલ્યો, સર 4 વર્ષ થઈ ગયા છે. અને બોસે કહ્યું કે તારે કેટલા બાળકો છે? ત્યારે મારા પતિ બોલ્યા કે મારે બાળકો નથી સર. આવું સાંભળીને સુનિલના boss મારી સામે જોવા લાગ્યા હતા અને મેં નીચું જોઈ લીધું. ત્યારે તે મારી તરફ જોતો હતો અને તેણે કહ્યું કે સુનિલ, બાળક નથી તો સારા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ ને? ત્યારે સુનિલ બોલ્યો હતો કે ઘણા દવાખાના ફેરવ્યા પણ ફરક નથી પડતો. boss પોતાનું અંદર તેને દબાવવા લાગ્યો. મને ખબર પડી ગઈ સુનિલના બોસની દાનત સારી નથી અને તેણે પોઈન્ટ મારતા કહ્યું હતું, શું કરો છો, હજુ એ કોયરું લાવી શક્યો નહીં યાર. તેનો boss મારી સામે જોઈ અને મને લાઈન મારવા લાગ્યો હતો. અરે નિશા bhabi, તમારે પણ સુનિલની મદદ કરવી પડશે, કેમ કારણ કે જેનાથી જલ્દી તમે સારા થઈ જશો. એવા પોઈન્ટ મારી મને ફસાવવાની તૈયારીમાં લાગી ગયો હતો. અને મેં કહ્યું, સુનિલ ચાલો, તમારું કામ પત્યું હોય તો હવે ઘરે જઈએ. અને ત્યાર પછી મારા પતિએ કહ્યું કે હા, બસ 10 જ મિનિટ. ત્યારે તેનો boss બોલ્યો, અરે તું પાર્લરમાં જા, આપણા માટે આઈસ્ક્રીમ લઈ આવ. અને હું પછી થોડી ગભરાણી. મેં કીધું ના, હવે ઘરે જઈએ અને હું બહુ જ મોડું થઈ રહ્યું છે અને રાત પણ વધી રહી છે.
મેડમ, 5 મિનિટ લાગશે. સુનિલ બોલ્યો, હા નિશા, 5 મિનિટ આમ કે આમ. અને મેં કીધું, સારું, જલ્દી આવો. જેવા મારા પતિ બહાર ગયા તરત જ મારો boss દોડીને આવીને મને પકડી લીધી હતી. અને ત્યાર પછી તો શું થયું મિત્રો યાર, આવી જ એક કલાક કામ કરવા દે અને તને મમ્મી બનાવવાની જવાબદારી બધી જ મારી. અને મેં કહ્યું, છોડો છોડો, મારા પતિ આવશે, મને મારી નાખશે. ત્યારે boss બોલ્યા હતા કે કશું જ નહીં થાય, તમે હા પાડો, તમારે સારા દિવસ લાવવાની જવાબદારી બધી જ મારી અને એ બધું જ હું કરી આપીશ. સુનિલના બોસે મારા બાવ દબાવી દીધા. તેણે મને થોડી ચાખી લીધી. હવે મને એની બીક લાગવા લાગી હતી કે થોડી જ વારમાં મારા પતિ આવવાના હે. અને આવ્યા પછી અમે આઈસ્ક્રીમ ખાધી. હવે અમે ઘરે નીકળવા લાગ્યા હતા ત્યારે જ સુનિલનો boss બોલ્યો હતો, હવે ઠંડા તો થઈ ગયા ને સુનિલ, હવે તારે ગરમ થવાની જરૂર છે. એ આવો પોઈન્ટ મારી મારી સામે ધારી ધારીને જોવા લાગ્યો હતો. ત્યારે મેં કીધું કે ચાલો સુનિલ, હવે અહીંથી ઘરે જઈએ. અને ત્યાર પછી અમે ધીમે ધીમે ઘરે પહોંચી ગયા. બીજે દિવસે તો સુનિલના બોસનો ફોન આવ્યો હતો અને તે કહી રહ્યો હતો, એ બોલ્યો, અરે સુનિલ, કાલે તું તારા ઘરે આવ, તારી પત્નીને સાથે ડિનર કરવા લેતો આવજે અને હું તેને આમંત્રણ આપું છું. ત્યારે સુનિલ બોલ્યો હતો, સારું. સુનિલે મારી જોડે આવી મને કહ્યું કે આપણા મારા બોસને ત્યાં જમવા જવાનું છે અને મારા પતિને હું કેવી રીતે ના પાડી શકું યાર. રિક્વેસ્ટ કરવા લાગ્યા હતા, મારા બોસે આપણને બંનેને બોલાવ્યા છે, તને પણ બોલાવી છે, એટલા માટે તેને મને પૂછ્યું કે તું આવીશ ને? ત્યારે મેં કીધું, હા આવીશ. મારી મજબૂરી મારા પતિ હતા, એમની વાતને હું કદી ના ના પાડી શકું યાર.
કારણ કે તે મારા પતિ હતા અને હું મારા પતિની વાત કોઈ દિવસ નથી ટાળતી. અને ત્યાર પછી અમે બંને ડિનર માટે સુનિલના બોસના ઘરે પહોંચ્યા હતા અને એનો boss તો એકદમ ટાઈટ કરીને મારી રાહ જોઈ રહ્યો હતો. મેં સાડી પહેરેલી હતી અને તે મને આંખો ફાડી ફાડીને જોઈ રહ્યો હતો અને કારણ કે હું એટલી સુંદર હતી અને હું નીચું જોઈ લીધું. મારા પતિને બોલાવ્યા, સુનિલ આવો, અને મને પણ બોલાવી કે આવો bhabi બેસો. ત્યાર પછી પાણી મંગાવ્યું. મારી ફિગર તાની પાછળ જ પડી ગયો હતો. મારા મોટા હતા ને એની નજર તો ત્યાં જ ટકેલી હતી. મેં કીધું કે મારે બાથરૂમ જવું છે. ત્યારે એનો boss બોલ્યો, આવો હું તમને બતાવું. ત્યાર પછી હું ગભરાતા ગભરાતા તેની સાથે ચાલી. એ સીધો મને બાથરૂમ બતાવી અને પાછો આવવાની જગ્યાએ અંદર આવી ગયો.
અને ત્યાર પછી તો એ મને ભેટી પડ્યો અને મને કહેવા લાગ્યો કે bhabi, તું મને જોરદાર ગમે છે અને મને એકવાર તારામાં. અને મેં કીધું કે શું કરો યાર, છોડી દ્યો મને, રહેવા દ્યો, કોઈક આવી જશે એમ કહી દીધું. હું ભાગવા લાગી હતી ત્યારે મને એમણે રોકી અને ત્યારે મારી નજર એમના ઉપર પડી. ત્યારે બહાર એમનો ભાઈ ઊભો હતો અને એ પણ અંદર આવી ગયેલો હતો. એ પકડવાની કોશિશ કરતો હતો. એ વખતે તો પકડાવી પણ દીધી અને મારા હાથમાં પણ ન હતું કંઈ અને શ્વાસ પણ મારા વધવા લાગ્યા હતા. હું ભાગીને ત્યાંથી નીકળી ગઈ અને અમે ટેબલ ઉપર મારા પતિ સાથે બેસી ગઈ હતી. ત્યારે એ પણ ત્યાં આવી ગયો અને ત્યાર પછી મારા પતિ બોલ્યા હતા કે બહુ વાર કરી યાર, હું કેવી રીતે કહું કે તમારા બોસે મને દબાવી દીધી હતી. ત્યાર પછી ડિનર પતી ગયું અને રાતના 12 વાગી ગયા હતા. હવે boss બોલ્યો હતો, સુનિલ, ઘરે ના જવું હોય તો અમારા ગેસ્ટ રૂમ ખોલાવી દઉં.
ત્યારે સુનિલે ના પાડી અને બોસને કહ્યું કે અમે હવે નીકળી જઈએ અને હવે તમે રહેવા દો, અમે કાલે જજો. ત્યારે મારી પત્ની સામે જોયું ત્યારે મારી પત્ની બોલી, તમારી મરજી. પછી અમે રોકાઈ ગયા અને મેં કહ્યું ઠીક છે boss, અમે આજે રોકાઈ જઈએ. હવે boss નું કામ એકદમ આસાન થઈ ગયું હતું. ત્યાર પછી તો અમે અમારા રૂમ તરફ ગયા અને હું પાછો વળીને જોયું ત્યારે સુનિલનો boss મને જોઈ રહ્યો હતો અને મેં તેને હાંકવા માંગતો હતો. ત્યાર પછી હું રાત્રે પાણી પીવા ઊભી થઈ તો પાણી પીવા માટે મારે નીચે રસોડામાં પાણી લેવા માટે આવવું પડ્યું હતું અને તેવામાં જ સુનિલનો boss મારી રાહ જોઈ રહ્યો હતો અને એ મને પાછળથી ને જકડી લીધી. ત્યાર પછી હું તો ગભરાઈ ગઈ. તેણે સીધો મને તેનો બાબલો આપી દીધો યાર, એટલે તેનો સામાન આપી દીધો. મને પોસલા કરવા માટે મજબૂર કરી દીધી. તમે આ શું કરો છો? મારા પતિ આવશે તો ઘણો બધો મોટો પ્રોબ્લેમ થઈ જશે યાર. અને તેણે કહ્યું, અરે તેને જમવામાં ઊંઘ જમીને પછી ઊંઘની દવા નાખી દીધી હતી. હવે સવારે ઉઠશે ત્યારે આપણે આપણું કામ કરવાનું છે એ આપણે બધું જ કરી લઈશું અને મજા કરી લઈશું. મને સુનિલના boss થી ડર લાગતો હતો. એક બાજુ એનો બાબલો મોટો હતો અને એક બાજુ મારા પતિ આવી જવાની બીક. ત્યાર પછી જોરદાર લાગી રહી હતી યાર. અને મેં કહ્યું કે તમે જલ્દી કરો, મારા પતિ કદાચ આવી જશે. બોસને કહ્યું હતું, હવે તને તારો પતિ ગમશે નહીં, બસ હવે તને તારી મારી જોડે જ આવવું પડશે, કેમ કે હવે તને આ મોટો બાબલો બીજે ક્યાંય નહીં મળે અને આના જેવો જાડો પણ ક્યાંય નહીં મળે. હું શરમથી ત્યાંથી નીકળી ગઈ અને ત્યાર પછી મારા પતિની બાજુમાં આવીને ઊંઘી ગઈ. ત્યાર પછી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં યાર. તમે વિડીયો જો મોજ મસ્તી કરો છો પણ સબસ્ક્રાઈબ કેમ નથી કરતા યાર? થોડીક એક સબસ્ક્રાઈબ કરી દો જેથી કરીને મને પણ મજા આવે. આવતીકાલે ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
અને એક ખાસ સૂચના મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી હોતો. તો અમારા વિડીયો જુઓ, આનંદ માણો અને બન્યા રહેજો અમારી સાથે મિત્રો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક છે. અમારા વિડીયો જુઓ. કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો યાર. આ તમારા ગુજરાતી ભાઈને સપોર્ટ કરો મિત્રો.